મિત્રો, આપણે આવી ગયા છીએ હવે લોકેશન. તો તમે જોવો જ છો, પાછળ સરસ મજાનું લોકેશન છે, દરિયા કિનારો છે અને અહીંયા એડવેન્ચર માટે આવ્યા છીએ. નાઇટ કરવાની છે અને એક ટાપુ ઉપર જવાનું છે. એ ટાપુનો નજારો તમને લગરી કમથો દેખાડું. આ ટાપુ ઉપર જવાનું છે અને હજી અહીંથી તો ઘણો દૂર છે, એટલે બધું હાલીને જવાનું છે, બધો સામાન અહીંથી લઈ જવો છે. એટલે મને એમ થયું લાવો હવે આપણે સામે રત્નેશ્વર મહાદેવ છે એ ટેકરા ઉપર, અને આપણે અહીંથી થોડીક ગાડી આગી ઊભી રાખી છે. અહીંયા આપણી ગાડી પાર્ક થઈ ગઈ છે અને અહીંયા બધો સામાનની તૈયારી શરૂ થઈ ગઈ. તમે જોવો. અય રાજુ પટેલ, જય માતાજી. મોઢું દેખાડો. આમ જો, આ આમ જો, એટલે આ શું છે? એટલે ગાડલા ને ઓશિકા ને ગોદડા ને બધી હું એની દાબી છે ને તો આખી રાતના હું ના ભાઈ, ફાઈવ સ્ટાર હોટલ જેવી તો આપણને સગવડ ન મળે, થાય એટલી સગવડ બધી કરી છે. હાલો મિત્રો, મળવી આગળ. મિત્રો, અમે હવે બધો સર સામાન લઈ મળ્યા છીએ હાલવા. અહીંયા અમારા માણસો આવી ગયા છે, સામાન આમ તો લઈ લઈને મળ્યા નીકળવા.
હાલો મિત્રો, જાવીશું હવે ટાપુ પર.
અમારા રાજુ પટેલ છે અને મુકેશભાઈ ગોદડા ને ગાડલા બધી લઈને આવ્યા. અને હું કાંઈ હમણાં નથી હો. આમ જો પાછળ કીટ છે, જોઈ લો તમે પાછળ કીટ. અને જલ્દી.
હલો રાજુ પટેલ.
હાલો હાલો હાલો. અહીં કેવા લાગ્યું આમ જોત ખરા, કેવું ધાબળા વેસવા વાળા આવ્યા ને એવું લાગે.
ધાબળા વેચવા વાળા આવ્યા એવું લાગે.
પણ આમ જો શું કરું, ટાપુ ઉપર જવું છે, કાંઈક તો આપણે કરવું પડશે. આવ્યા
આ ઓલા હેતે વેચવા આવી જાય ગાડલા હેતે તો નહીં, એ બહુ દરિયાને વચ્ચે હો.
ગોદડા લઈ જાઓ. તો મિત્રો, ગાડી તો બહુ દૂર પડી છે, દેખાય એવું નથી. આમાં તડકો તમને પડશે. લગભગ અડધો પોણો કિલોમીટર હેલી જાય છે. અને ભાઈ ગરમી એક થઈ છે કાળા ગજબની, એમ પરસેવે નીતરી ગયા, તરસ્યા એવા થઈ ગયા. અને અત્યારે આમ જો અહીંયા દરિયાના કાંઠે આવી ગયા છે અને આપણે જ્યાં જવાનું છે એ આવડો આ ટાપુ છે, તમને અહીંયા હું દેખાડી દઉં. એ ટાપુ એ જવાનું, પણ એ ટાપુ પાસે અહીંયા નથી હો, હજી અડધો પોણો કિલોમીટર હાલવાનું છે. અને અહીંયા અમારો બધો સામાન પીડ્યો છે ને અહીંયા અમારા જો
હાલો મિત્રો, ખાવ તડકો લાગે ને વાત કરો બા તમે.
આ અમારા મુકેશભાઈ અમારા અહીંયા બેઠા છે અને એ ત્રણ ગાડલા ને એવું બધું ઉપાડીને લાવ્યા છે. અહીંયા મારી કીટ છે, ધાબળા ને જેકેટ ને અમારા રાજુ પટેલે અહીંયા બેઠા બેઠા એ તરસ્યા થઈ ગયા છે.
બાપા હું આ તરે તો લાગે ને.
અરે એક થેલીની અંદર 18 કિલો પાણી, તમે વિચાર કરો, 18 કિલો પાણી મુકેશભાઈ.
પૂરું થઈ ગયું મારે તો.
આ આટલું બધું લઈને એટલું અડધો પોણો કિલોમીટર પછી હવે નીતરી ગયા એમ થયું અહીંયા ઊભા રહી જવું છે, અડધી કલાક પોરો ખાઈ અને પછી જ આવવાનું છે. અને એક તમને નવીન વાત કહું, હાલ્યા આવતા હતા ને તાજે તાજા હગડ સિંહના છે અને એ તે હજી તાજા તાજા, એટલે કલાક કદાચ સવારના વારના હોય એવા સિંહના હગડ જોયા છે.
આ જંગલમાં પાછો છે
એડવેન્ચર પૂરું છે. અને જો રાતે સિંહની ડણક સંભળાણી લાઇટમાં દેખાય તો મારે તમને દેખાડવું છે.
હવે ભાઈ આ જંગલમાં છે,
આ એકાદા જંગલમાંથી જ છે.
આ જંગલમાં છે, એમાં ગયા છે.
જો આ દેખાય છે ને, અહીં સુધી તો હગડ, અહીંયા સુધી તો મેં હગડ જોયા છે આ પટ્ટા સુધી. પછી આગળ હજી નજર નથી કરી, પણ છે એ આટલામાં કંઈક જ તે બરાબર આ ધારની આજુબાજુમાં જ છે અને અમારે અહીંયા જ છે. જોઈ લો આ હામ હામું આવડી આ ધારે, આ ધારની આસપાસ સિંહ છે ને અમારે અહીંયા રહેવાનું છે.
એટલે ટાપુ ઉપર જવું પડશે.
એટલે પાણી અહીંયા આવે એટલે બીક ન લાગે ને આવી ને એ હાટું તમને ના લીધા પડે, બરાબર છે કે નહીં?
હા, એ વાત બરાબર હો. એટલે હવે આમ જો સામાન બામાન લઈ લેવી અને આ હવે જેકેટ પાછું પહેરવું પડશે. એક કીટ છે, બે ધાબળા છે અને આ બધો સામાન છે, સર સામાન લઈ અને ધીમે ધીમે નીકળવી. એટલે વિડીયોમાં બધા મિત્રો બન્યા રહેજો. કદાચ હજી એક બ્લોગ આવે, બે આવે ને કદાચ ત્રણેય આવે. તમને ખબર છે મને તો મોજ આવે એટલે હું બ્લોગ ઉપર બ્લોગ બનાવી જ રાખું. અને મોજ એટલે મોજ. ગાડી તો તમને અહીંયા દેખાશે નહીં, બહુ દૂર છે. વિડીયોમાં બન્યા રહો, આગળ ઘણું બધું એડવેન્ચર છે. મળીએ આગળ વિડીયોમાં, કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો આપણે ટાપુ ઉપર ઓલરેડી આવી ગયા છીએ, હજી પહોંચ્યા જ છીએ. પાણી બાણી પીધું, થોડો હા ઉતર્યો ને પછી મેં કીધું હાલો જઈએ. હવે કોણ કોણ આવ્યા છે ને શું છે ને બધું તમને દેખાડું. આ બાજુ તો તમને બહુ દેખાશે નહીં. અહીંયા ગોલ્ડન કલરનું તમને જે દેખાય છે એ આપણે સૂર્યાસ્ત થવાનો સમય છે. સૂરજ દાદા હવે જો હેઠે આવતા જાય છે અને ત્યાં એ છે રત્નેશ્વર. અને આપણે હવે ધીમે ધીમે જઈ આપણા મેમ્બરોને મળવી. એટલે આ મેમ્બરો શું શું કરે છે તમને પૂછવું તો પડશે ને ભાઈ, આપણે મળવું પડે ભાઈ. તો આવી બધી જગ્યાએ હું આ ભખડીમાં આવ્યા છીએ અમે. એ હો આ હા, અહીંયા અમારે એક ભાઈ બેઠા છે, devanshi kavya ni dhamal.
આગળ ટાપુ બાપુ આમ જો તો ખરી, ટાપુ બાપુ આમ જો.
જય માતાજી ભાઈ.
જય માતાજી.
જો આ અમારા મુકેશભાઈ છે, devanshi kavya ni dhamal વાળા.
વાળ વિખાઈ ગયા એટલે બાંધવું પડે મારે, વાળ વિખાઈ ગયા એટલે બાંધવું પડે.
હે અરે બાંધો બાંધો,
હું મારું કામ કરું છું વિડીયોનું થોડું એડિટિંગ.
અરે તમે કામ ચાલુ રાખો. અહીંયા ગાડલા બાટલા ઢળાઈ ગયા છે, ઓશિકા છે, અહીંયા ધાબળા બાબળા છે, અહીંયા પાણીના બાટલા છે, અહીંયા આપણી કીટ છે.
મજા આવી ગયો પણ ગાડલા બાટલા આમ જો પાણીનો બાટલો લેતા આવ્યો, સામે પાણીનો બાટલો છે.
કીટની અંદર મારે કપડાં ચેન્જ કરવા છે, હવે ઝડપથી ચેન્જ કરી લઉં. અને અહીંયા બધો સામાન જે આપણે જરૂરિયાતવાળો છે, અમારા જેકેટ બેકેટ ભાઈ પરસેવે નીતરી ગયા ને એટલે જલ્દી જલ્દી મેં કીધું કપડાં ચેન્જ કરી લઈ. અહીંયા ટાઈટ જેવું નામનું નથી સાચું, એટલે કપડાં ચેન્જ કરી લઈ. મિત્રો આપણે અહીંયા કુદરતે બનાવેલા કબાટનો યુઝ કર્યો છે. અહીંયા આપણા ચશ્મા અને પટ્ટો અને પાકીટ ને બધું મેકી દીધું છે. અલમારી છે અમારી કુદરતે બનાવેલી, ભગવાને બનાવી. ધીમે ધીમે તો આવો કાંઈક નજારો છે. અહીંયા વચ્ચે ભેખડો છે, ધોવાણ થોડુંક થઈ ગયેલું છે પણ તો લાગે સરસ મજાનો.
અને અહીંયા ઝૂમ કરીને જોઈ લઈ કેટલુંક દેખાય. જો આ દેખાણું ને, આ છે ઊંચા કોટડા. ઊંચા કોટડાથી 7-8 કિલોમીટર અમે આઘા દૂર આમ તો દરિયાની નીચે ટાપુ ઉપર છે. તો મિત્રો, વિડીયોમાં બધા બનાવી રહેજો. આજ એડવેન્ચર જોરદાર છે, મોજ જ આવી રાખશે બધી. મિત્રો, હું આવી ગયો છું ટાપુથી થોડોક દૂર આવી ગયો છું, દરિયાની નજીક. મને એમ થયું દરિયાને નજીકથી જોવો છે. આમ કરતાં કરતાં આવ્યો તો સૂર્યાસ્ત થવાનો સમય થઈ ગયો છે. રત્નેશ્વર મહાદેવની જય. એ જો સરસ મજાના સૂર્યાસ્ત થવાનો સમય છે. આ બહુ મોકો ઓછો મળે સૂર્યાસ્ત ને સૂર્યોદય સમયનો. મને મોકો મળ્યો એટલે મેં કીધું લાવો થોડુંક ઉતારીને તમને કહી દઉં, દેખાડી દઉં. અને તમારો ભાઈ અત્યારે પાછો અહીંયા દરિયાની વચ્ચોવચ છે. જો નજીક જ પાણી આવી ગયું, જો આલ્યું આવે છે. એટલે આ બાજુ મથું છું, શૂટિંગ બૂટિંગ ઉતારવા કાંઈક તો મહેનત કરવી પડશે. આમ જો નકરા ખાડા ને પાણી ને કાદવ ને તોય તે અહીંયા હું હેલીને આવ્યો છું. અને ધીમે ધીમે આ બાજુ જો હું અહીંયા ઠેઠથી અહીંયા ઠેઠથી આવ્યો છું હેલીને. મને એમ થયું તમારા માટે મારે થોડીક મહેનત કરવી પડશે. મને તો ઓલરેડી મજા આવે જ છે. હજી નાવાનો વિચાર હતો, પણ મારી બેટી ટાઈટ વાયુની બીક લાગે ને, નથી નાવું કીધું, રહેવા દે ને, સવારમાં કંઈક વિચારશું. બન્યા રહો વિડીયોમાં મજા. તો મિત્રો, આપણે હામા ટાપુએથી આવ્યા છીએ. હવે હાનની રસોઈ કરવા માટે આપણે કંઈક બળતણની તો જરૂર પડે ને. બળતણ લેવા જઈએ છીએ. બાંગો લીધો હાથમાં, અને તમને એમ લાગે કે આ ગઢપુર ધમાલવાળા ધમાલ કરવા નીકળ્યા છે. હકીકતમાં હું ધમાલ કરવા જ નીકળ્યો છું. બળતણ લેવા જઈએ છીએ. વીડિયો બનાવી રહ્યો, આગળ બળતણ લેવા જાવ. તો હવે આપણે પાસે પહોંચી ગયા. હવે અહીંયા હુકાઈ ગયેલા બળતણ એમના ઠેકડા મારી મારીને ગોતવાના છે.
નહીં, તમારો આગળ.
મિત્રો, આપણે છે ને બળતણ લેવા આવ્યા છીએ. અહીંયા ઉપર જવાનું છે. બળતણ જેટલા મળે એટલા લઈ આવી. હાલો. હા હા હા, જોરદાર હો. ભૂલાતું નથી લે. અહીંયા ક્યાં જવાનું લે હવે?
સીધું.
હે, અંદર?
આગળ.
અહીંયા અંદર જવાનું છે, અંદર.
હે?
હા, બાખામાં જવાનું છે. કાટમાં એટલે બાખામાં નહીં, કાટમાં.
કાંઈટમાં હેલ્યા જઈએ. હાલો ને.
શું છે?
લાબરું લાબરું આમ તો.
લાબરું થોડા કહેવાય ને.
આમ શું કહેવાય?
લાબુ.
લાબુ નહીં, અમે લાબરું કેવી આને.
તમે ના લાબરું.
લાગત બજે છે મફતના ભાવની. હાલો હાલો ત્યારે.
આ બહુ જંગલ રૂ.
મિત્રો, તમે જોઈ શકો છો અમારા નાનજીભાઈને અહીંયા કેટલી માખીઓ બેઠી. આમ જોત ખરા નાનજીભાઈ.
ગંદો થઈ ગયો હું, ગંદો બોલાય એમ નથી.
હે, ઓહો, કેટલા મસરા છે આ એની ઉપર. અહીંયા કેમ આ રાઈટ કાઢશું હે? તો મિત્રો, અમે તો જો કે ઊંચા કોટડા જઈને નાસ્તો તો કરી આવ્યા હતા, હું ને મુકેશભાઈ બે. અમારા મુકેશભાઈ અહીંયા બેઠા છે, એટલે અમે પંજાબી શાક ખાઈ આવ્યા હતા. મેગી અમારી બની ગઈ છે, પણ અહીંયા ભલામણા બેટરીના લોચા, ભલામણા બેટરી લો થઈ ગઈ હતી, ચાર્જિંગમાં મૂક્યો ત્યાર પછી થયું છે ને અત્યારે હવે ભાત બને છે અને
ચાર્જિંગમાં પાવર બેંકમાં ચાર્જિંગ પૂરું હો.
બધાયમાં બધાયમાં. અને અહીંયા અમારા બધા મેમ્બરો બેઠા છે, ભાઈબંધ મિત્રો. આને ઓળખો ને તમે?
ઓળખતા જ લાઈક કરી દેજો.
હા, આ અમારા નાનજીભાઈ છે. એટલે અમારે તો શું છે કે મેગી બનાવી હતી ને અમે નાસ્તો ઓલરેડી કરી આવ્યા હતા. બધાનું માન રાખવા ખાતર અમે
તમે તો આમ જો, તમે તો નો ખાવ તો હાલશે અત્યારે મેગીમાં. એમ અમે બહુ બાટી બોલાવી દો ને, તમે ખાલી મોજ કરો.
ના, અમારે તો ભાઈ અમે તો પેટ ભરાઈ ગયેલું જ છે.
તમે ઊંચા કોટડા જઈ આવ્યા ને,
અમે અરે કોટડા કોટડા જઈને અમે પંજાબી ખાઈ આવ્યા ભાઈ, કાંઈ ઘટે નહીં મારા વાલા હો.
પંજાબીમાં તો કઈ ઘટે જ નહીં ભાઈ.
તો મિત્રો આપણે છે ટાપુ ઉપર અને અહીં સુધી પાણી આવી ગયું છે. જો અહીંયા પાણી હિલોળા મારતું મારતું હાલ્યું આવે છે, તો અહીં સુધી પાણી આવી ગયું છે. અને હવે તમને હું અહીં ક્યાં જાઉં, બધા મેમ્બરો શું કરે છે તમને દેખાડું. તમને એમ થતું હશે કે આ આટલી મોડી રાતે આ બધા કરે છે, પણ ટાપુની અંદર વચ્ચે છી, રાતનો બ્લોગ છે એટલે થોડુંક રિઝલ્ટમાં ઓલું લાગે તો પાછા હાંચવી લેજો. હવે જઈએ.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
અહીંયા અમારા દરિયાઈ ખેડૂ નાનજીભાઈ છે. વિનોદ ફાર્મર તો હુઈ ગયા લાગે છે.
નહીં, જાગે જાગે.
જય માતાજી વિનોદભાઈ.
જય માતાજી.
તો હજી ઓલી બાજુ બધા આ જો મેમ્બરો આ જો તમને આશા આશા દેખાતા હશે.
12:18 થઈ છે ને તાપણું કરીને બેઠા છે.
તાપણું છે જોરદાર, અને અહીંની જે અનુભવ જે કરવાનો છે આપણે તાપણાનો, એટલે અહીંયા બેઠા છીએ એ તાપી છે ને સામો આજો દરિયો ઘૂઘવાટા કરે ભાઈ, મોજે દરિયા હો. તો મિત્રો ગુડ મોર્નિંગ, સવાર થઈ ગયું છે ટાપુ ઉપર. રાતે ભાઈ ઠંડી એટલે ભૂકા કાઢી નાખે એવી ઠંડી હો ભાઈ. પછી તો તાપણું કર્યું નહીં, જમાવટ કરી, સુવાનું તો ઠીક છે બધું, પણ હવે તમને દેખાડું હુતા હતા. એ Mukeshbhai good morning.
Hello, good morning, good morning.
તમે લોખંડને કાટ ખાતા ભળ્યો હશે પણ પથ્થરને કોઈ દી કાટ લાગે? હું તમને દેખાડું. ખરેખર આ પથ્થર છે ને, પથ્થરને કાટ લાગ્યો જો છે, જો અહીંયા કાટ લાગી ગયેલી. બોલો, દરિયામાં પાણાને કાટ લાગે. આખા પથ્થર આ દેખાડું છે વાઠવાડાની અંદર આમ જો આવું નજારો જોયો મેં. પવન ભૂકા કાઢી નાખે એવો છે. હવે બધી તૈયારી થાય છે પેકઅપ કરવાની, અહીંથી ટાપુ ઉપરથી રજા લેવાની છે. તમને નજારો એક દેખાડું. રાતે પાણી તો લોટ આવી ગયું હતું, પણ અંધારાને લીધે કાંઈ ઉતારવાનું નહોતું. આ બાજુ રાતે અત્યારે આ બધું ખાલી થઈ ગયું છે. જો આ લીલો પટ દેખાય છે ને, એ પટ સુધી આ ફરતું ફરતું બધે પાણી હતું.
અહીંયા આપણે ડંગા નાખ્યા હતા અને ભાઈ એક જે રાતની મોજ આવી છે. અહીંયા અમારા મિત્રો તાપણું કર્યું છે, આખી રાત તાપણું ચાલુ રાખ્યું, અખંડ અખંડ અખંડ. અને અહીંયા અમારા મુકેશભાઈ બ્લોગિંગ ઉતારતા ઉતારતા હાલ્યા આવે છે. સરસ મજાનો વ્યૂ છે. સૂર્યનારાયણ ભગવાન એવા થોડોક ટાઈમ છે ઉગવાને. અગ્નિદેવ તો અમારે આખી રાત પ્રગટ રહ્યા છો અને ટાઈટ કે ભૂકા કાઢી નાખ્યા. મિત્રો, વિડીયો કંઈક આવો હતો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બધાને જય માતાજી, હર હર મહાદેવ.